નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓ પૂર્ણ થઈ અને બધા જ વિદ્યાર્થી મિત્રો પોતાના પરિણામની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો જ્યારે બોર્ડની એક્ઝામ પૂરી થઈ ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે જેમ બને તેમ વહેલી તકે એપ્રિલ મહિનાની અંદર જ ધોરણ દસ અને ધોરણ બારનું રિઝલ્ટ ડિક્લેર થવાની શક્યતા છે. પણ આજ દિન સુધી ધોરણ બાર અને ધોરણ દસનું રિઝલ્ટ વિદ્યાર્થીઓને મળ્યું નથી. તો શા કારણોસર આ રિઝલ્ટમાં વિલંબ થઈ રહ્યો છે, તો એની આપણે વિગતો જોઈએ અને ધોરણ દસ અને ધોરણ બારના રિઝલ્ટ બહાર પડવાની જે શક્યતાની તારીખો છે તેની પણ આપણે ચર્ચા કરીએ. તો આપણે સંદેશ ન્યૂઝપેપરના એક ન્યૂઝની થોડી હાઇલાઇટ જોઈએ. હાલની સ્થિતિએ વિલંબની વકી વચ્ચે આગળના પ્રવેશ પણ મોડા થશે. એટલે કે જો હમણાં રિઝલ્ટ મોડું જાહેર થશે તો આગળના જે પ્રવેશની જે કાર્યવાહી હોય છે, જે આખી ચેનલ હોય છે, તેમાં પણ લેટ થવાની શક્યતા રહેલી છે. ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં વિલંબની શક્યતા, એટલે કે ધોરણ બાર અને ધોરણ દસનું જે રિઝલ્ટ બહાર પડવાનું છે એ લેટ બહાર પડી શકે છે. સંદેશ ન્યૂઝપેપર અમદાવાદનું છે, તેની આવૃત્તિના સાતમા નંબરના પેજ ઉપર તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસનું આ ન્યૂઝપેપરનું જાહેરાત છે. શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ માસમાં માર્ચ માસમાં લેવામાં આવેલી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનું પરિણામ આ વર્ષે વહેલું જાહેર કરવાની સરકારની તૈયારી હતી. એટલે કે ધોરણ દસ અને ધોરણ બારનું રિઝલ્ટ એપ્રિલ મહિનામાં જ જાહેર થાય તેવી ગવર્મેન્ટની તૈયારી હતી. શિક્ષણ બોર્ડ દ્વારા તેનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. એટલે કે શિક્ષણ બોર્ડે પણ એવી જાહેરાત કરી હતી કે વહેલી તકે અમે ધોરણ બાર, ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને પરિણામ આપશું. એટલે કે જે પ્રવેશ પ્રક્રિયા છે તેમાં આખી સિસ્ટમ સિક્વન્સ જળવાઈ રહે. પરિણામ પહેલાં ગેરરીતિના કેસો મુદ્દે મળતી પરીક્ષા સમિતિની બેઠક બોલાવવા માટે બોર્ડ દ્વારા ચૂંટણી પંચની મંજૂરી માંગવામાં આવી છે, પણ હજુ સુધી પંચ તરફથી મંજૂરી મળી નથી કે જવાબ પણ મળ્યો નથી. એટલે કે ધોરણ દસ અને ધોરણ બારની જે પરીક્ષાઓ લેવાની તેની અંદર કોઈ ગેરરીતિ થઈ હોય તો આવા વિદ્યાર્થીઓને રૂબરૂ બોલાવી અને તેની આખી કાર્યવાહી કરવાની હોય છે. નિર્દોષ વિદ્યાર્થીઓને નિર્દોષ છોડવાના હોય છે અને જો દોષિત ઠરે તો એની આગળની શું કાર્યવાહી કરવી એનો નિર્ણય લેવા માટે એક કમિટી બોલાવવામાં આવે છે. પણ આપણા દેશની અંદર લોકસભાની ચૂંટણી ચાલતી હોવાથી આપણે ચૂંટણી પંચની મંજૂરી લેવાની હોય છે, તો આ મંજૂરી હજુ સુધી મળી નથી. બોર્ડની પરીક્ષા વખતે ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓ તેમજ સીસીટીવી ફૂટેજ ચેકિંગમાં ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓની બોર્ડ દ્વારા રૂબરૂ સુનાવણી કરવામાં આવે છે. બાદમાં ગુણદોષના આધારે વિદ્યાર્થીઓને નિર્દોષ કે દોષિત જાહેર કરવામાં આવે છે. એટલે કે સીસીટીવી ફૂટેજના જે રેકોર્ડિંગ થયું એની અંદર કોઈ પકડાણું હોય અથવા તો લાઈવ જે એક્ઝામ ચાલુમાં જો કોઈ કાપલી હોય કે એક્સ વાય ઝેડ કોઈ કારણોસર ગેરરીતિ કરતા પકડાય તો એના માટેની આખી કાર્યવાહી હોય છે. આ હેતુ માટે પરીક્ષા સમિતિની બેઠક મળતી હોય છે, પરંતુ હાલમાં ચૂંટણીની આચારસંહિતા લાગુ પડે છે ત્યારે શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષા સમિતિની બેઠક બોલાવવા માટે ચૂંટણી પંચની મંજૂરી માંગી છે. એટલે કે આપણા દેશની અંદર ચૂંટણીનો માહોલ હોવાથી, આચારસંહિતા લાગુ હોવાથી આપણે ચૂંટણી પંચની બેઠક માટેની મંજૂરી માગેલી છે. જો કે હજુ સુધી ચૂંટણી પંચ તરફથી મંજૂરી કે જવાબ મળ્યો નથી. પરિણામ જાહેર કરવા માટે બોર્ડે ચૂંટણી પંચની મંજૂરી લેવાની નથી, પરંતુ ગેરરીતિના કેસની કેસની લઈને પરીક્ષા સમિતિની બેઠક સુનાવણી અને નિર્દોષ કે સજાને પાત્ર જાહેર કરવાને લઈ ચૂંટણી હોવાથી મૂંઝવણ ઊભી થઈ છે. એટલે કે શિક્ષણ બોર્ડને કંઈ ચૂંટણી પંચની મંજૂરી લેવાની જરૂર હોતી નથી, પરંતુ જે દોષિત વિદ્યાર્થીઓ છે તેની સજા જાહેર કરવી અને એના માટે થોડીક અણસમજ બોર્ડ દ્વારા ઊભી થયેલી હોય. બોર્ડે વહેલા પરિણામ માટે તૈયારી અને આયોજન કર્યા છે, પરંતુ પરિણામ જાહેર કરી ક્યારે થશે તે નક્કી નથી. અત્યારની સ્થિતિને વિલંબ થાય તેવી શક્યતા છે. એટલે કે શોર્ટમાં આપણે સમજીએ કે આપણા દેશની અંદર લોકસભાની ચૂંટણી ચાલુ હોવાથી ચૂંટણી પંચ અને શિક્ષણ બોર્ડ અને થોડી ઘણી જે આચારસંહિતાના લીધે કમ્યુનિકેશન ગેપ પડે છે અને શિક્ષણ બોર્ડ અમુક નિર્ણયો ચૂંટણી હોવાને કારણે વિલંબથી લઈ શકે છે, એ માટે આપણું રિઝલ્ટ અટકેલું છે. આપણે આશા રાખીએ કે આપણું શિક્ષણ બોર્ડ વહેલી તકે ધોરણ દસ અને ધોરણ બારના પરિણામો જાહેર કરે અને વિદ્યાર્થીઓને આગળમાં જે તે ફિલ્ડમાં પોતાને એડમિશન લેવું છે તેમાં સરળતા રહે અને ટાઈમસર એડમિશન પૂરું થાય તો આગળનું જે સેમેસ્ટર છે એ પણ તારીખે સમયગાળામાં પોતાના જે સમયગાળામાં હોય ત્યારે પૂરી કરી શકાય અને વિદ્યાર્થીઓને અગવડતા ન ના પડે. આ ઉપરાંત ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓએ વેકેશનની અંદર શું કરવું, કઈ ફિલ્ડની પ્રિપેરેશન કરવી, કયા ફિલ્ડમાં આગળ વધવું જેનાથી તે સરળ રીતે પોતાની કારકિર્દી સારી બનાવી શકે, તો આ વિશે પણ આપણે એક થોડાક સમયની અંદર વીડિયો બનાવી રહ્યા છીએ. આ ઉપરાંત ધોરણ બાર અને ધોરણ દસના વિદ્યાર્થીઓ પોતાના વેકેશન ટાઈમનો ઉપયોગ કેવી રીતે કરી શકે, પોતાને પોતાનો જે આંતરિક વિકાસ છે અને પોતાનો જે બાહ્ય વિકાસ છે તે બધાના પોતાનો એ મતલબમાં પોતાની પર્સનાલિટી ડેવલપમેન્ટથી માંડી અને પોતાનું અલગ અલગ ભાષા ઉપર અથવા તો જે તે વિષયનો પસંદગીનો છે, જે તે ફિલ્ડ એની પસંદગીની છે તેના ઉપર તે પારંગત કેવી રીતે બને તેના વિશે આપણે આખી સિરીઝ બનાવી રહ્યા છીએ અને શોર્ટ ટાઈમની અંદર આપણી ચેનલ પણ તે જોવા મળશે.
એવું સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે કે આજ સુધી ધોરણ દસ અને ધોરણ બારનું રિઝલ્ટ તો જાહેર થયું નથી, પણ શક્યતા એવી રહેલી છે કે મે મહિનાની પહેલાં વીકની અંદર, મે મહિનાના પહેલા અઠવાડિયાની અંદર બોર્ડ કોઈ જાહેરાત કરી શકે છે અને ધોરણ દસ અને ધોરણ બાર બારનું ક્રમવાઇઝ રિઝલ્ટ જાહેર કરશે. તો આપણે આશા રાખીએ કે શિક્ષણ બોર્ડ આના ઉપર ધ્યાન દે અને વિદ્યાર્થીઓના હિતમાં ઝડપથી બને તેટલું ઝડપથી આ નિર્ણયો જાહેર કરે અને બોર્ડનું પરિણામ ડિક્લેર કરે. જો મારી આપવામાં આવેલી માહિતી તમને ઉપયોગી થાય તો તમારા મિત્રો અને સગા સંબંધીઓને આ વીડિયો શેર કરજો. જય હિન્દ, જય ભારત, બેસ્ટ ઓફ લક.